નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આમ તો આર્થિક બજેટ જે આપણું આવ્યું ભારત સરકારનું, એની વાત કરવાની છે. અંદાજપત્ર 2025-26. નિર્મલા સીતારામન, જે તમને ખબર છે કે રૂપિયો નબળો નથી પડ્યો પણ ડોલર મજબૂત થાય છે. કાંદાના ભાવ એમને ખબર નથી. એમના પતિદેવ એમ કહે છે કે એમને અર્થશાસ્ત્રનું ભાન નથી. દુનિયાભરમાં જાણીતા અર્થશાસ્ત્રી ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, ભારતીય જનતા પાર્ટીના નેતા, પણ કહે છે કે સીતારામનને અને મોદીને બેયને અર્થશાસ્ત્રનું કોઈ ભાન નથી. પણ રાજાને વળી કહેવાય કે તારું મોઢું ગંધાય છે. આજે બજેટ રજૂ કર્યું સીતારમણે અને મધ્યમ વર્ગને કેન્દ્રિત કરીને ઇન્કમ ટેક્સની જે મર્યાદા હતી 12 લાખ રૂપિયા સુધી તમારે એમ કે ઇન્કમ ટેક્સ નહીં ચૂકવવો પડે એવી ઘોષણા કરી. બજેટ રજૂ કર્યું. આત્મનિર્ભર ભારત ક્યાં ગયું એ તો ખબર નથી, પણ બેનશ્રીએ ગઈકાલે જે આર્થિક સર્વેક્ષણ રજૂ કર્યો એમાં ચીનના દુનિયા પરના પ્રભાવને અને ભારત પરના પ્રભાવને એમણે કબૂલ કર્યો. આજે જયશંકરે પણ, ટ્રમ્પભાઈએ કહ્યું કે બ્રિક્સના દેશો ઉપર હું જો એ ડોલરની બાબતમાં ચૂચું કરશે તો 100% ટેરિફ લગાવી દઈશ. એટલે જયશંકર કે અરે બાપલિયા, નહીં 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 નહીં, અમે તો ડોલરથી જ વ્યવહાર કરીશું. આ માટી પગા શાસકો છે આપણા, વાતોના વડા કરે છે. અને આ જે અંદાજપત્ર છે, મારે છે ને બહુ સરળ ભાષામાં એની વાત કરવાની છે આજે. અને જ્યારે હું વાત કરું છું ત્યારે મને અમારા મુંબઈ યુનિવર્સિટીમાં ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટ જે હતું એના ડાયરેક્ટર ડોક્ટર PR Brahmanand, દુનિયાભરમાં જાણીતા ઇકોનોમિસ્ટ, એમનું સ્મરણ થાય છે. નિયો ક્લાસિકલ થિયરીના એ પ્રણેતા. એક એમની બે વાત મને બહુ સ્પર્શી છે. ઘણી વખતે અમારા એડમિન ડિપાર્ટમેન્ટમાં, એટલે કે મુંબઈ યુનિવર્સિટીના એડમિન ડિપાર્ટમેન્ટ, ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટમાં એ કહેતા કે તમે મને આંકડાઓ આપો અને પછી કહો કે તમારે પોઝિટિવ કન્ક્લુઝન એટલે સકારાત્મક તારણ કાઢવું છે કે નકારાત્મક તારણ કાઢવું છે.
એટલે આંકડાઓની માયાજાળ એટલે બજેટ. આ બજેટમાં જે કહેવાયેલી વાતો છે, જે આમ તો રૂડી રૂપાળી વાતો છે, એ વાતો જો ખરા અર્થમાં અમલ કરવામાં આવે, જો એ વચનોની પૂર્તિ થાય, તો તો છે ને આપણે સોનાની લંકા જેમ હતી એમ ભારત સોનાની ચીડિયાની જેમ ફરીને દુનિયાભરમાં છે ને એનો ડંકો વગાડે. પણ આપણે ડંકો છે ને થાળીઓ વગાડવામાં, કોરોના કાઢવામાં, દીવડા પ્રગટાવવામાં એમાં જ કરીએ છીએ. ચાઇના એઆઈ ની બાબતમાં જે પ્રગતિ કરે છે એનાથી ટ્રમ્પભાઈ પણ હલી ગયા છે. અને આપણે હમણાં નરેન્દ્ર મોદીજી 500 કરોડ એના માટે આ બજેટની અંદર ફાળવવા માટેની તૈયારી દાખવે છે. આપણે ત્યાં એઆઈમાં કામ નથી થતું એ વાત સાથે હું સંમત નથી, ઘણું બધું થાય છે, પણ એમણે જોગવાઈ કરી છે આની અંદર કે એઆઈ થી જે લોકો બેકારો થાય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે બેકારો થાય, એ એમને માટે શું કરવું અને એમના માટે છે ને એમને થાળે પાડવા માટે આટલી બધી આપણે જોગવાઈ કરવી પડે. પણ તમને ખબર છે કે માનનીય વડાપ્રધાન તો કેટલું બધું ભણેલા છે, તમે જાણો છો, એટલે મારે એની કઈ વાત કરવી નથી. પણ બિલ ગેટ્સ સાથે જ્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરે અને અમારે આઈ આઈ કે છે મરાઠીમાં, માને આઈ કે, આવી વાત જ્યારે બિલ ગેટ્સ સાથે કરે ત્યારે બિલ ગેટ સમજતો હોય કે ભાઈ હવે ભારતનો વડાપ્રધાન છે એટલે આપણે હસતું મોઢું રાખીને સાંભળી લઈએ, પણ એમાં દેશનું હારું નથી દેખાતું. ઇન્ડિયા અને અમેરિકા પાછા એમને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ઇન્ડિયા અને અમેરિકા દેખાય. મને લાગે છે કે આપણા લોકો, આપણા શાસકો એ ખરેખર સિરિયસ છે કે કેમ અર્થશાસ્ત્રની બાબતમાં, આર્થિક બાબતોમાં, બેરોજગારી ઘટાડવામાં? કારણ કે ભાઈ શ્રી જ્યારે આવ્યા 2014માં, એ પહેલા તો એમણે વચન આપ્યું હતું કે દર વર્ષે છે ને 2 કરોડ નોકરીઓ અમે આપીશું, એટલે કે સરકારી નોકરીઓ આપશે. અને પેલા જે બધાના ખાતામાં મોકલવાની વાત હતી એની તો આપણે વાત ભૂલી જઈએ, કારણ કે અમિત શાહે કહ્યું હતું કે તો જુમલા થા. નરેન્દ્ર મોદી જુમલા જ કર્યા કરે છે. તમે પાછા એમ કહેશો કે અમે નરેન્દ્ર મોદીની વાહે લાગી ગયા છીએ. ભાઈ, હકીકત કહીએ છીએ. આજે અમે આ બે લઈને બેઠા છીએ. એક ઇકોનોમિક સર્વે ગઈકાલે જે નિર્મલા સીતારામને રજૂ કર્યો એ, અને આજનું બજેટ, બંને લઈને બેઠા છીએ. પણ તમને છે ને અમારે બોર નથી કરવા, કારણ કે આપણે હળવી ફૂલ વાતોથી જ તમારા સુધી એનો મેસેજ પહોંચાડવો છે. પણ એ પહેલા ગઈકાલે આપણે જે વાત કરી અંબાજીની, અંબાજીની અંદર જે રીતે તોડફોડ કરવામાં આવી, ગરીબ પરિવારો જે લોકોએ હજુ તો હમણાં વાસ્તુ કર્યા હતા એવા મકાનો એ બધા બુલડોઝર મોકલીને સત્તાવાળાઓએ, ગુજરાત સરકારના સત્તાવાળાઓએ એ છે ને એને નેસ્ત નાબૂદ કરી દીધા અને કે સંખ્યાબંધ લોકોને, મને લાગે છે જીતુભાઈ મહેતાએ આપણને કહ્યું હતું કે 89 ફેમિલીઝને, પણ એ તો બધું હજુ તો વધારે વિકાસ કરવાના છે. પેલી બાજુ સાસણગીરમાં ત્યાં આગળ જંગલનો કાયદો લાગે અને અહીંયા અંબાજીના જંગલમાં વિકાસ જ વિકાસ થયા કરે એમ મોદી ને જે વિકાસ અભિપ્રેત છે. મને તો હજુ ગુજરાતની અંદર જે વિકાસ એમને સાધ્યો એનું બહુ સમજાતું નથી. હું તો ઘણાને પૂછું છું કે ભાઈ, વિકાસ શું છે? કારણ શિક્ષણ ખાડે ગયું છે અને એ રાષ્ટ્રીય લેવલના જે અભ્યાસમાં એ પુરવાર થયું છે, નરેન્દ્ર મોદીની સરકારના અભ્યાસમાં એ પુરવાર થયું છે કે આપણું શિક્ષણ, ગુજરાતનું શિક્ષણ ખાડે ગયું છે, છતાં આપણને એની ચિંતા નથી. ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસ એ જાણે કે કુંભમેળાની કોંગ્રેસ થઈ ગઈ છે અને આપણે ત્યાં ઈસરો એ જે ઉપલબ્ધિઓ કરે, જે બહુ વર્ષો પહેલા નહેરુના જમાનામાં એની સ્થાપના થઈને વિક્રમ સારાભાઈને એ બધાનું એમાં યોગદાન હતું, ભાભાનું યોગદાન હતું, એની ઉપલબ્ધિઓથી અત્યારે છે ને પોતાની પીઠ થપથપાવે છે. મને લાગે છે કે આપણે આપણા શાસકોએ ગંભીર થવાની જરૂર છે અને શાસકોએ ગંભીર થવાની જરૂર છે એટલે કે અત્યારે કેન્દ્રમાં સત્તામાં છે એમણે જ નહીં, વિપક્ષના પણ જે જ્યાં જ્યાં સત્તામાં છે એ લોકોએ પણ અને વિપક્ષે પણ આ બાબતમાં પોતાના મોડેલ્સ રજૂ કરવાની જરૂર છે, વૈકલ્પિક મોડેલ રજૂ કરવાની જરૂર છે. મારે અંબાજીની વાતમાં ગઈકાલે મને એક નોંધ મોકલાવી હતી પ્રિન્સિપાલ અશ્વિન કુમાર ન કારિયા સાહેબે, એ 79 year old gentleman, આજે પણ સામાન્ય પ્રજાના હિત રક્ષક તરીકે એના અધિકારો માટે લડનાર માણસ, ગોધરા લો કોલેજ અને પાલનપુર લો કોલેજના પ્રિન્સિપાલ રહેલા આ કારિયા સાહેબ, એમણે એક બહુ જ સૂચક નોંધ લખી છે અને ગુજરાત સરકારે આ સાંભળવાની જરૂર છે. એને આમ તો કાન બહેરા જ કરી દીધા છે, એમને જે સાંભળવું હોય એટલું જ સાંભળે છે અને એ ખાલી દિલ્હીથી આવે એટલું જ સાંભળે છે. પણ કારિયા સાહેબે જે લખ્યું છે અંબાજીના આ જે હિંસક તોડફોડની બાબતમાં, એ કહે છે કે સર્વોચ્ચ અદાલતે ઠરાવેલ છે કે કોઈ મિલકત ગેરકાયદેસર દબાણ હોય તો પણ તેના 15 દિવસનો સમય આપી વૈકલ્પિક નિવાસ વ્યવસ્થા કર્યા બાદ જ જે તે તોડી શકાય.
તંત્રે સર્વોચ્ચ અદાલતની આ માર્ગદર્શિકા તેમજ બંધારણ અનુચ્છેદ 23નું ઉલ્લંઘન કરેલ છે. મને લાગે છે કે બંધારણ તો એમને ક્યાં અનુકૂળ જ આવે છે. આ તો 400 પાર થઈ ગયા હોત તો મને લાગે છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને કચરા ટોપલીમાં નાખી દીધું હોત, કારણ કે એમના જ ભાજપના જ નેતાઓ, લોકસભાના સભ્યો એ બધાએ ખુલ્લેઆમ આની વાત કરી હતી. પણ આપણે ત્યાં સારું છે કે કારિયા સાહેબ જેવા જાગૃત માણસો છે. આપણે ત્યાં બજેટમાં શિક્ષણને માટે કેટલી વ્યવસ્થા કરવામાં આવે છે જરા તમારે અભ્યાસ કરવાની જરૂર છે. માત્ર કેન્દ્રના બજેટમાં જ નહીં, ગુજરાતના બજેટમાં પણ, કારણ કે શિક્ષણ છે ને એ છેલ્લી પ્રાયોરિટી છે. માત્ર એની બિલ્ડિંગો ઊભી કરી દેવાથી શિક્ષણ સંસ્થાઓ એ તેજસ્વીતા કેળવી શકતી નથી, પણ R&D થાય, એને સારા શિક્ષકો મળે, સંશોધકો મળે, એ ખૂબ જરૂરી છે. અને સંશોધકો એટલે તમારે છે ને જ્યારે રાજકીય તાયફા કરવાના હોય ત્યારે આટલા 10,000 ને લઈને આવી જજો એવા ફતવા બહાર પાડવામાં આવે ત્યારે એ શિક્ષકો નથી એમ હું માનું છું, એ એમના હજુરિયાઓ છે એવું હું માનું છું. તમે કોઈ પણ પક્ષમાં માનતા હો, પણ સત્તા જેની પાસે છે એના આદેશો મુજબ તમે તમારું કામ છોડીને જ્યારે જાઓ છો ત્યારે એ યોગ્ય નથી એવું બહુ સ્પષ્ટપણે હું માનું છું. આ બજેટ બિહાર કેન્દ્રિત છે, આ બજેટ દિલ્હી કેન્દ્રિત છે. મધ્યમ વર્ગ ઉપર ફોકસ કરીને એમણે મધ્યમ વર્ગને માટે કલ્યાણ કરી નાખવાની વાતો કરી છે. 12 લાખ રૂપિયાની આવક વર્ષની જેની હોય એને એ ઇન્કમ ટેક્સ ચૂકવવો નહીં પડે એવી ઘોષણાઓ થઈને વાહવાહી થઈ ગઈ. મને લાગે છે બધા ગોદી મીડિયામાં તો જાણે કે એના રાસડા લેવાય છે, પરંતુ એક હકીકત તમને જણાવી દઉં, 12,01,000 રૂપિયાની જો તમારી આવક હોય તો તમારે 61,500 રૂપિયાનો ટેક્સ ભરવો પડે. જે રીતે આપણે એકવાર કહ્યું હતું કે ભાઈ શ્રી અરવિંદ કેજરીવાલે જે ખેલ કરેલો અને જે છળ કરેલું કે 200 યુનિટ સુધી એ વીજળી મફત, પણ 200 યુનિટ પછી જો જે વાપરે, ઉપરની જે વાપરે, એટલે પછી બધા કર છે ને, એટલે એના જે ચાર્જીસ હોય એ બધા ચાર્જીસ લાગે. આ છેતરપિંડી છે. આમાં પણ એવી જ છેતરપિંડી છે. અને બીજું, 12 લાખ વાળાઓએ પણ પહેલા તો કર ભરી દેવાનો છે, પછી એમને રિબેટ મળશે અને એ પણ આવતા વર્ષે મળશે. અને બીજી વાત કે આ જે છે એ પરચેઝિંગ પાવર વધારવા માટે આ કોશિશ છે. અમે ક્યારેક કેન્સને ભણતા હતા, એટલે કે પ્રજાની આવક વધે તો એનો પર્ચેસિંગ પાવર વધે, પણ સામાન્ય વર્ગની આવક જો વધે નહીં તો શું થાય? પણ આમાં કોશિશ એ કરવાની એમણે આમાં બજેટની અંદર કોશિશ એટલે એવો પ્રયત્ન કર્યો છે કે એ પર્ચેસિંગ પાવર વધારવાની, પણ એ આવતા વર્ષથી એનો અમલ થશે. બીજું, આમાં જાજુ કંઈ પોઝિટિવ તો છે નહીં. મારે એની ટેકનિકાલિટીઝમાં નથી જવું, કારણ કે હજુ અઠવાડિયા પછી જ બજેટની ખરેખર શું અસર થશે એના અર્થઘટનો અને અભ્યાસો એ તટસ્થ નિષ્ણાતો કરશે, કારણ કે જે ગોદી મીડિયાવાળા છે એ રીતે છે ને સરકારની વાહવાહી કરવા વાળા અને હોદ્દાઓ મેળવવા માટે કલપાપડ જે લોકો છે એ જે વિશ્લેષણો કરે એના ઉપર ભરોસો નહીં કરતા. મારા મિત્ર અને આર્થિક બાબતોના વિશ્લેષક ઇબ્રાહિમ પટેલે મને માર્ક ટ્વેનનું એક વાક્ય સરસ કહ્યું. એણે કહ્યું કે આંકડા અને જૂઠાણા એકબીજાના પર્યાય છે. આ માર્ક ટ્વેનનું વાક્ય છે અને એ બરાબર આપણા આ બજેટની બાબતમાં અથવા સરકારી ઘોષણાઓની બાબતમાં એ બરાબર બેસતું હોય છે એવું હું બહુ દ્રઢપણે માનું છું. તમને ખબર છે કે આમાં બજેટ આવે એટલે શેર બજાર ઊંચું જાય છે, નીચું જાય છે, કઈ રીતે રિએક્ટ કરે છે અને એને કઈ રીતે છે ને પાછું ઊંચું લઈ જવાના ખેલ કરવામાં આવે છે, એ બધા તમે જે લોકો શેર બજાર સાથે સંકળાયેલા છે એમને ખબર છે. બાકી આપણે તો સામાન્ય પ્રજાની ચિંતા કરીએ છીએ. સામાન્ય પ્રજાને શેર બજાર સાથે કેટલો સંબંધ છે તમે જાણો છો. પણ આ બજેટ એમણે કેન્દ્રમાં જે સત્તાધીશો છે એમણે પોતાના 25 મળતિયા જે અબજોપતિઓ છે એમને કઈ રીતે લાભ થઈ શકે એની આખી યોજના મુજબ એમણે છે ને તૈયાર કરેલું છે. એવું કહેવામાં મને જરાય શંકા પડતી નથી, મને જરાય સંકોચ થતો નથી. અને પેલે જે ફુગટમાં રાશન જે આપવાની વાત છે, કેટલું? 5 કિલો. મને લાગે છે ભારતીય જનતા પાર્ટી શાસનમાં એટલે 5 કિલો આપે, તો કોંગ્રેસ વાળા શાસનમાં આવે તો 10 કિલો આપવાની વાત કરે. આ છે ને ચરસા ચરસી છે. અને આ મફતનું જે આપે છે, ખરેખર તો સરકારી નોકરીઓ આપવાની જરૂર છે અને લાખો જગ્યાઓ ખાલી છે, પરંતુ લાખો જગ્યાઓ ભરવામાં નથી આવતી, આઉટસોર્સિંગ કરવામાં આવે છે. મળતિયાઓ અને બેજવાબદાર લોકોને એ આઉટસોર્સિંગમાં ટેમ્પરરી નોકરીઓ આપવામાં આવે છે, જેથી પ્રોડક્ટિવિટી વધતી નથી. અને બીજું, કયા ઘરા બ્યુરોક્રેટ્સ? અમિતભાઈએ હમણાં એક શાણપણ દાખવ્યું હતું. એમણે છે ને સરદાર સાહેબની કલ્પના શું હતી બ્યુરોક્રસીના વિશેની, અને નરેન્દ્રભાઈ એનું આચરણ કરી રહ્યા છે, એ મોટી ડીંગ હાંકી હતી. પણ ભાઈશ્રીએ કદાચ સરદાર સાહેબે જે કહ્યું હતું બંધારણ સભાની અંદર એ એમણે વાંચ્યું લાગતું નથી, અથવા એમના સેક્રેટરીઓએ એમને સંભળાવ્યું લાગતું નથી. સરદાર સાહેબે તો એમ કહ્યું હતું, બંધારણ સભામાં કહ્યું હતું કે આઈએએસ અને આ જે મેં કેડર ઊભી કરી છે આઈએએસ ની કેડર, એ છે ને આપણા નોકરો નથી. તમે એમ માનતા હો કે તમે કોઈ એમણે કરી નાખવાનું, તો એમ નહીં. આપણે છે ને જે માનીએ છીએ એમાં ધારો કે એના કરતા એ લોકો માનતા હોય કે દેશના હિત માટે આ જરૂરી છે અને તમારા કરતા જુદો મત હોય તો પણ એને છે ને આવકારવો જોઈએ. અત્યારે ડિસેન્ટને તો કોઈ સ્થાન જ નથી દેશમાં. તમે જો શાસકોની વિરુદ્ધમાં વાત કરી અથવા એમના મતથી જુદા પડ્યા તો તમે પતી ગયા. તમને છે ને કાં તો છે ને ડાબેરી ગણી નાખવામાં આવે, કાં નક્સલવાદી, અર્બન નક્સલ ગણી નાખવામાં આવે, અથવા તો કંઈક કંઈક ગણી નાખવામાં આવે. એટલે તમારી વાહે છે ને પેલા 2 રૂપિયા અને 5 રૂપિયામાં ટ્વીટ કરનારા જે રાખેલા છે એમણે નોઈડામાં, એ છે ને લાગુ પડી જાય. અને એ લોકોને તમે પૂછો કે ભાઈ મુદ્દાસર તમે વાત કરો, તો તમારા એ મુદ્દાસર જવાબ આપવા માટે એ લોકો ફરીને પ્રગટશે નહીં. હું તો ઘણા બધાને એ રીતે પડકારતો હોઉં છું, પણ આ રીતે સામાન્ય ગરીબોને માટે ચપણીયું લઈને જાણે કે એ લોકોએ ઊભા રહેવાનું હોય, આ નાગરિકોનું સન્માન નથી. મારા ખેડૂતો એ આ દેશના નાગરિકોને માટે એમનું પેટ ભરે છે, દેશના નાગરિકોનું પેટ ભરે છે અનાજ ઉત્પન્ન કરીને. હું ખેડૂત છું અને મને ગર્વ છે ખેડૂત હોવાનો, પણ ખેડૂતોને માટે એમએસપી નું કોઈ સ્થાન નથી. માત્ર છે ને દર વર્ષે 6000 રૂપિયા બબેના ઇન્સ્ટોલમેન્ટમાં જાણે ભીખ આપતા હોય એ રીતે એ છે ને મોકલાવે છે ને એને સાથે વોટ લેવાની એમની કલ્પના હોય છે. તમને ખ્યાલ છે કે 5મી તારીખે, 5મી ફેબ્રુઆરીએ દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણી છે ને એને કેના પ્રકારેણ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં જીતવું છે, એટલા માટે આ બજેટની અંદર જે ફોકસ કરવામાં આવ્યું છે એ મધ્યમ વર્ગને ફોકસ કરવામાં આવ્યો છે. અને હું એવું માનું છું કે નવેમ્બરમાં બિહારમાં પણ જે રીતે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણી ને કેન્દ્રમાં રાખીને બિહાર સેન્ટ્રિક જોગવાઈઓ પણ એમાં ઘણી બધી કરવામાં આવી છે, એ તમે જાણો છો અથવા તમે આ ટીવી મીડિયામાં ને એમાં જોયું હશે. આમ તો છે ને 50 1.65 લાખ કરોડ રૂપિયા એનો ટોટલ એક્સપેન્ડિચરની વાત છે. મારી પાસે આ ઓફિશિયલ સ્ટેટમેન્ટ છે બજેટ અંગેનું, અને તમે લોકો એમની નિર્મલા સીતારામનની ટેક્સ વાંચી પણ શકો છો. અને કહે છે કે નેટ ટેક્સ રિસીટની જે એમણે કલ્પના કરી છે, એમણે ગણતરી કરી છે, 28.37 લાખ કરોડની છે. ભારતને માથે દેવું કેટલું છે એ મારે ફરીને તમને કહેવાની જરૂર નથી. આપણે છે ને દેવું કરીને પણ ઘી પીઓ, આ ચાર્વાકની જે આખી વાત હતી એ મને લાગે છે વર્તમાન કેન્દ્ર સરકાર આપણી કાં તો બુલેટ ટ્રેન લઈ આવે અથવા તો બીજું કંઈક બીજા કંઈક પ્રોજેક્ટો કરે અને એ છે ને દેવું કરીને પણ, કારણ કે આવતી પેઢીઓ ભરશે એને, આપણી પાસે તો એ છે નહીં. અને આ બજેટની અંદર પણ fiscal deficit is estimated to be 4.4% GDP. નવા ટેક્સ નાખ્યા નથી, કારણ કે ચૂંટણીઓ જીતવી છે અને આપણે ત્યાં ચૂંટણી લક્ષી જ બધા નિર્ણયો લેવાય છે. તમને ખબર હશે, થોડા વખત પહેલા પેન્શન વિશે પણ, કર્મચારીઓના પેન્શન વિશે પણ એમણે છે ને એક જાહેરાત કરી હતી. ભાઈ, ચૂંટણી આવે ત્યારે જ તમે આ જાહેરાત કેમ કરો છો? એટલે બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે, નગ્ન સત્ય છે. અને ચૂંટણી જીતવા માટે જ આ બધા ખેલ કરવામાં આવી રહ્યા છે એ કહેવામાં મને જરાય સંકોચ થતો નથી. આ 4.4% of GDP જો એ ફિસ્કલ ડેફિસિટ હોય, વણપુરાયેલી ખાધ હોય, તો એ પણ તમારે ટેક્સેશન ગણવું પડે. કરબોજ છે આ વણપુરાયેલી ખાધ એ હવે આવતા. અને બીજું, આ તો આંકડાઓની માયાજાળ છે. અમે કહ્યું ને કે અમારા પ્રોફેસર બ્રહ્માનંદ જે રીતે વાત કરતા હતા કે આ આંકડાઓની માયાજાળ છે, તમે મને ડાટા આપો, પોઝિટિવ કન્ક્લુઝન લાવવું છે કે નેગેટિવ કન્ક્લુઝન લાવવું છે, હું તમને કરી આપીશ. એટલે મને એવું લાગે છે કે આપણો રાજા એ વેપારી હોય એવું વધારે લાગે છે, અને એ જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. વિકાસની ડીંગ હાંકે છે, પરંતુ વિકાસ જો એટલો બધો થઈ ગયો હોય તો પછી એમણે પીપીપી ધોરણે અથવા આ બધા પેલા રિવરફ્રન્ટ બાંધવા માટે સવજી ધોળકિયાને હાથે રાખવાની કઈ જરૂર નહોતી. સરકારી નાણાં, સવજી ધોળકિયાનો થોડો શેર, અને બીજું તમે સરકારમાં જો માહિતી માગો તો એ કહેશે ના, એ તો સવજીભાઈ જાણે. અંબાજીની પ્રોજેક્ટની વાત માગો તો કે તો પીએમઓ માંથી એમ કે થાય છે, એવું પણ મને કેટલાકે કહ્યું. હવે સાચું ખોટું તો ભગવાન જાણે, કારણ કે એમણે છે ને એ યોજના શું છે અંબાજી માટેની એ હજુ સુધી જાહેર નથી કરી. આવું છે ને બધું ગપટ ચાલે છે. અને ગપટ કેમ ચાલે છે? કારણ કે they have their axe to grind.
મને અમારા મિત્રએ પાછું બીજું પણ કહ્યું કે 5 કિલો અનાજ આપે છે દરરોજ, 3 ટાઈમ ખાવા માટે પકવેલું અનાજ એક વ્યક્તિને એ સરેરાશ 300 ગ્રામ જોઈએ, એટલે કે 3 ટાઈમનું 900 ગ્રામ થાય. હવે જો ઘરમાં 4 જણા હોય તો પેલા 5 કિલો કેટલા દાડા ચાલે? એટલે આ તો બધું ગાજર લટકાવી, જાહેરાતો પાછળ કરોડો રૂપિયા ખર્ચી, 8,000 કરોડના બબ્બે વિમાનોમાં પ્રવાસ કરીને, લાખો રૂપિયાના કપડા પહેરીને અને સૂટ પહેરીને, કરોડો રૂપિયાની ગાડીમાં ફરીને, હમ તો ફકીર હૈ, મારી પાસે કોઈ મકાન નથી મારું, પણ હું પ્રજાને મકાન આપીશ, એની વાતો એ કરે છે જ્યારે ત્યારે કોઈ કહેતું નથી એમને. આપણે તો કહ્યું હતું કે 2700 કરોડ રૂપિયાનો 12 એકરમાં જે આખું કેમ્પસ છે, 5 બંગલા છે, એમાં છે ને પ્રાઇમ મિનિસ્ટર નિવાસ કરે છે અને હજુ વધુ એક પીએમ હાઉસ 500 કરોડનું બાંધે છે અને જેથી અંડરગ્રાઉન્ડમાંથી એ સીધે સીધા છે ને સંસદ ભવન અથવા તો સાઉથ બ્લોકમાં જઈ શકે એવી એમની શાયબી છે. અને છતાં કહે છે કે ફકીર છું. હવે આ છે ને ફકીરના વેશ તમે ન જાણતા હો તો તમને મુબારક, તમારે ન સમજવા હોય તો તમને મુબારક, તમે જો સમજો તો સારું. અમે તો રાજકારણમાં છીએ નહીં, પણ અમે જાગૃત કારણમાં છીએ. બંધારણમાં લોકશાહી અધિકારો જે આપ્યા છે એ લોકશાહી અધિકારો માટે પ્રજાએ જાગતા રહેવાની જરૂર છે, બંધારણ બચાવવા માટે જાગતા રહેવાની જરૂર છે. અને તમે જો કુંભકર્ણની નીંદરમાં હો તો પછી થઈ ગયું કલ્યાણ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે આવતીકાલે. અને આજે તમે બજેટ વિશે અમને જરૂર લખતા રહેજો, અમને ગમશે. તમે અમે કહ્યું છે એ જ એના સમર્થનમાં જ નહીં, તમે મુદ્દાસર એની ટીકા પણ કરી શકો છો, અમે એને આવકારીશું. નમસ્કાર.